રોયલ ટેક્નોસોફ્ટ લિમિટેડ ઓરેકલ યુનિવર્સિટીના સહયોગથી અમદાવાદના ઠાકોરભાઈ દેસાઈ હોલ ખાતે કોડિંગ હેકાથોન બે હજાર ચોવીસ પચીસનું આયોજન થયું. કોડિંગ હેકાથોનની થીમ ડેવલપમેન્ટ ગોલ્સ પ્રાપ્ત કરવા માટે કમ્પ્યુટર કોડ સોલ્યુશન હતી. આ રોમાંચક તક કોલેજના વિદ્યાર્થીઓને તેમની કોડિંગ સ્કિલ્સ અને નવીન સમસ્યાનું નિરાકરણ કૌશલ્ય દર્શાવવા માટે આમંત્રિત કર્યા હતા. સહભાગીઓને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે ટેકનોલોજીના ઉપયોગથી સંબંધિત પડકારોને સ્પર્ધા કરવાની, કોડ કરવાની અને જીતવાની તક આપી હતી. હેકાથોનમાંથી ટોચના છ વિદ્યાર્થીઓને દુબઈમાં આયોજિત પ્રતિષ્ઠિત લીડરશીપ ફેડરેશન એવોર્ડ બે હજાર પચીસ તેમની કોલેજનું પ્રતિનિધિત્વ કરવા માટે પસંદ કરવામાં આવશે.
આજે અમે એક હેકેથોન અરેન્જ કરેલી છે. હેકેથોન એટલે એક એવી વસ્તુ કે જ્યાં આગળ અલગ અલગ છોકરાઓ ભેગા થાય છે, કોડિંગ કરે છે અને એક ટાસ્કને કોલોબરેટ થઈ અને પૂરું કરે છે. આમાં છોકરાઓને જોડે ટીમવર્કથી કેવી રીતે કામ કરવું, એની સાથે સાથે કોઈ નવી વસ્તુ અચીવ કેવી રીતે કરવી અને કોડિંગમાં પોતાની ક્રિએટિવિટી કેવી રીતે બતાવવી ને એ આ હેકેથોનથી ખબર પડે છે. બે હજારથી વધારે છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું છે. આજે અહીંયા આગળ સો જેટલી ટીમ્સ પોતાના કરેલા કોડિંગને પ્રેઝન્ટ કરશે. એમને એક ડેફિનેશન આપવામાં આવેલી, એટલે કે એક પ્રોબ્લેમ આપવામાં આવેલો. એ પ્રોબ્લેમનું એ લોકોએ ટેકનિકલી કોડિંગ દ્વારા સોલ્યુશન કાઢ્યું છે. એ સોલ્યુશનને એમણે બનાવ્યું છે. એ બનાવેલું છે એ અહીંયા એ લોકો ડિસ્પ્લે કરશે, જજીસને સમજાવશે એમનો કન્સેપ્ટને કેવી રીતે સોલ્વ થશે અને જજીસને ઇમ્પ્રેસ કરશે. અમે એમને એમની પ્રેઝન્ટેશન સ્કિલ્સ, એમનું સોલ્યુશન, એમનો એટીટ્યૂડ અને એમણે કેટલી સરસ રીતે કોડ કર્યું છે, આ ચાર વસ્તુ પર એમને જજ કરીશું અને એમાંથી છ જણને અમે વર્લ્ડ લીડરશિપ ફેડરેશનનું સમિટ છે જે દુબઈમાં છે ત્યાં કમ્પ્લીટલી ફ્રી મોકલી રહ્યા છે. રોયલ ટેક્નોસોફ્ટ એક એવું ઓર્ગેનાઇઝેશન છે which is the largest coding institute of the state અને અમે અહીંયા છોકરાઓને કોડિંગ પ્રત્યે રુચિ જાગે ને એવું કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, કારણ કે કોડિંગ હવે લાઈફ છે. લોકો એમ કહે છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ કોડિંગ ફ્યુચર છે. ના, એ પ્રેઝન્ટ છે. એના વગર આજે કશું જ થાય એવું નથી. આજે અમારા ઇન્સ્ટિટ્યૂટમાં દોઢ હજારથી વધારે છોકરાઓ ભણે છે અને અત્યાર સુધી બાર હજારથી વધારે છોકરાઓ પાસ થઈ ચૂક્યા છે. આ બધા લોકો એક પ્રોમિસિંગ કરિયર IT ફિલ્ડની અંદર બનાવી રહ્યા છે અને હજુ વધારે ને વધારે સારા બ્રેન્સની જરૂર છે IT ફિલ્ડને. એટલે અમે પેરેન્ટ્સને અને છોકરાઓને જાગૃત કરવા માટે દર વર્ષે આવી હેકેથોન સ્પર્ધા ચાલુ કરીએ છીએ.
આ લોકોને આફ્ટર કોર્સ પછી પ્લેસમેન્ટ શ્યોરિટી કેવી રીતે હોય છે?
સો અમારે ત્યાં જ્યારે બી કોઈ બી છોકરો કંઈ બી ભણવા માટે આવે છે તો એને એક પ્લેસમેન્ટનું હંડ્રેડ પર્સન્ટ ગાઈડન્સ અને સપોર્ટ અમારે ત્યાંથી કરવામાં જ આવે છે. Let me tell you, placement છે ને એ ડિપેન્ડ કરે છે તમારી સ્કિલ્સ પર. જો સ્કિલ્સ છે ને તો પ્લેસમેન્ટ તમારા ઘરના દરવાજે આવીને ઊભી રહેશે અને અમે એ જ સિદ્ધાંત પર કામ કરીએ છીએ. અમે છોકરાઓને એટલા સ્કિલફુલ કરી દઈએ છીએ ને કે એમનું પ્લેસમેન્ટ એકદમ ઇઝી થઈ જાય છે. દુનિયાના દરેક એમએનસીમાં મારા છોકરાઓ પ્લેસ થયેલા છે. ગૂગલ કહો, લિંક્ડઇન કહો, ફેસબુક કહો, દરેક જગ્યાએ. અને બહુ ઇમ્પોર્ટન્ટલી, રોયલ દરેક છોકરા માટે કમ્પ્લીટલી ફ્રી કરિયર ગાઈડન્સ આપે છે વર્ષોથી. તમે મારો ટાઈમ લઈ અને ગમે ત્યારે આવી શકો છો, ધીરજ સરનો ટાઈમ લઈને આવી શકો છો અને કમ્પ્લીટલી ફ્રી કરિયર ગાઈડન્સ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.